બિહારમાં સરકારી તંત્રમાં કઈ હદે લાલિયાવાડી ચાલે છે એ બે દિવસ પહેલા આખા દેશે જોયું, જ્યારે એક શ્વાનના નામે આવાસ ફાળવાયું હોવાનું સામે આવ્યું હતું. જોકે હવે બિહારના મોતીહારીમાં પણ આવો જ કિસ્સો સામે આવ્યો, જ્યાં સોનાલિકા ટ્રેક્ટરના નામે આવાસ માટે આવેદન કરાયું છે. જી હા, કોઈ માણસ નહીં પરંતુ એક ટ્રેક્ટરના નામે આવાસનું આવેદન કરાયું. નામ છે સોનાલિકા ટ્રેક્ટર અને જેમાં પિતાનું નામ છે સ્વરાજ ટ્રેક્ટર, માતાનું નામ છે કારદેવી. આ વિચિત્ર કિસ્સો મોતીહારીનો છે અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે અહીં આવેદન ટ્રેક્ટરના નામે કરાયું છે અને આવેદનના ફોટોમાં અભિનેત્રી મોનાલિસાની તસવીર લગાવાઈ છે. આ આવેદન પર તપાસ કરતા નકલી દસ્તાવેજના આધારે આવેદન કરાયું હોવાનું સામે આવ્યું. એટલે કે ખોટા દસ્તાવેજ, ટ્રેક્ટરના નામે આવેદન અને તસવીર છે અભિનેત્રી મોનાલિસાની, જેને સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે તેની તસવીરનો આવો દુરુપયોગ થયો છે. હાલ તો આવેદનને લઈને તપાસ શરૂ થઈ ગઈ છે, પરંતુ આ ઘટના બિહારના સરકારી તંત્રમાં કેવી લાલિયાવાડી ચાલે છે તેને ઉજાગર કરે છે. ત્યારે અભિનેત્રી મોનાલિસાની તસવીરનો દુરુપયોગ થયો છે. અભિનેત્રીને તો ખબર પણ નહીં હોય કે તેની તસવીરનો આ રીતે દુરુપયોગ થયો છે. ત્યારે ડોગ બાબુ બાદ હવે સામે આવ્યું છે સોનાલિકા ટ્રેક્ટરનું આવેદન. ટ્રેક્ટરના નામે આ રીતે આવેદન કરી દેવાયું છે. પિતા સ્વરાજ લખાયું છે ટ્રેક્ટરમાં, માતા કારદેવીનું નામ રખાયું છે. અભિનેત્રી મોનાલિસાની તસવીરનો આ રીતે દુરુપયોગ થયો છે. બિહારમાં સરકારી તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. આપ જુઓ કે પહેલા ડોગ બાબુ, ડોગના નામે આ રીતે આવેદન કરી દેવામાં આવ્યું અને આજે વાયરલ થઈ હતી તસવીર અને આવેદન, અને બીજી તરફ અભિનેત્રીના નામે આ રીતે એનું નામ રાખી ટ્રેક્ટરના નામે આવેદન કરી દેવામાં આવ્યું છે. ત્યારે બિહારમાં સરકારી તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. ડોગ બાબુ બાદ હવે સોનાલિકા ટ્રેક્ટર સામે આવ્યું છે. ટ્રેક્ટરના નામે આવાસનું આવેદન કરાયું છે. પિતા સ્વરાજ ટ્રેક્ટર લખાયું છે, માતા કારદેવી લખાયું છે અને અભિનેત્રીનો ફોટો છાપી દેવામાં આવ્યો છે. સોનાલિકા ટ્રેક્ટર નામ લખાયું છે. બિહારમાં સરકારી તંત્ર સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે.